બીજું એક રહસ્ય જે ગીતાજીમાં છે નરસિંહ અવતારને સંબંધિત, એ આ કહે છે, કૃષ્ણ ભગવાન જ અર્જુનજીને કહે છે, પરંતુ કુંતીપુત્ર, મને પામીને પુનર્જન્મ નથી થતો, કારણ કે હું કાલાતીત છું. શું કીધું? કાલનો પણ કાલ છે. અને પછી બ્રહ્માજીના એક દિવસ રાત્રિનું વર્ણન આવે છે, પરંતુ મુખ્ય વસ્તુ જે જાણવાની છે એ આ છે, બ્રહ્માજીનું કાળ પણ સીમિત છે. હવે આવી નરસિંહ ચરિત્ર ઉપર પુનઃ આ મુખ્ય વસ્તુ જણાવી દીધી. હિરણ્યકશિપુએ વરદાન કોની પાસે લીધું? તો કે બ્રહ્માજી પાસેથી લીધું. ના દિવસે મરું, ના રાત્રે, ના બહાર, ના અંદર, ના અસ્ત્રથી, ના શસ્ત્રથી, ના કોઈ મનુષ્યથી, ના કોઈ અસુર દેવ, કોઈનાથી નહીં. અને આપણે જાણ્યું કે બ્રહ્માજી પણ કેવા છે? એમનો કાળ પણ સીમિત છે. ત્યારે સાયંકાલે પ્રભુ પ્રગટ થાય છે અને હિરણ્યકશિપુને પોતાની જાંઘ ઉપર બેસાડીને જ્યારે એમના વિશાલ નખ દ્વારા ચીરવા જાય છે, ત્યારે સૌથી મોટામાં મોટો પ્રશ્ન નરહરિ ભગવાન હિરણ્યકશિપુને કરે છે કે હવે બોલ, કોની માયા સીમિત છે, મારી કે બ્રહ્માની? આ નરહરિ અવતારનું તાત્પર્ય છે. શું કે ભગવાન બ્રહ્માજીનો કાળ પણ સીમિત છે, પરંતુ કૃષ્ણ ભગવાન તો કાલના પણ કાલ છે.